તો કેમ છો મિત્રો? ઉમ્મીદ કરીએ છીએ કે બધા મજામાં જ હશો. તો મિત્રો, ડિસેમ્બર મહિનામાં ચાર ચાર નવા આઈપીઓની અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે અને તેની તારીખ વગેરે પણ આવી ગઈ છે. તો મિત્રો, હજી 11થી 16 ડિસેમ્બરની વચ્ચે ચાર ચાર નવા IPO એકી સાથે ઓપન થવાના છે અને હજી બની શકે કે આવનાર તારીખોમાં બીજા આઈપીઓની પણ અનાઉન્સમેન્ટ થઈ શકે છે, એવું પણ બની શકે. તો મિત્રો, અત્યારે જે ચાર IPO ઓપન છે તેની જાણકારી લેશું, ઓપન થવાના છે જેની તારીખ આવી ગઈ તેની. અને ત્યાર પછી મિત્રો, એક એલજીના આઈપીઓની પણ ડીઆરએચપી ફાઇલ થઈ ગઈ છે, તેના વિશે પણ થોડીક જાણકારી લેશું. બાકી મિત્રો, શુક્રવારના માર્કેટની વાત કરીએ તો બહુ કાંઈ તેજી એવી જોવા નથી મળી અને બહુ કાંઈ મંદી પણ જોવા નથી મળી. બાકી શરૂઆતમાં થોડા ઘણી તેજી જોવા મળી હતી, ત્યાર પછી ક્લોઝિંગ આપણને હલકી એવી થોડા ઘણી નીચે જોવા મળી. પછી મિત્રો, આપણે ડિસેમ્બરનું આ પહેલું અઠવાડિયું પૂરું થઈ ગયું. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં બજાર સારી એવી જોવા મળી છે. બાકી આ લાસ્ટ ડે હતો શુક્રવાર આ અઠવાડિયાનો, તેમાં થોડા ઘણી હલકી એવી નીચે બજાર ક્લોઝિંગ આપી છે ને એફઆઈઆઈ તરફથી થોડા ઘણી નાની એવી સેલિંગ આવી છે. એટલે હવે આપણે નેક્સ્ટ તો સોમવારે જ ખબર પડે હવે બજાર. બાકી આપણે એક અનુમાન લગાવી શકીએ, બાકી બજાર ક્યાં ઓપન થાય, કેવી રહે. બાકી ગયા વર્ષની વાત કરીએ તો ડિસેમ્બરમાં બજાર એફઆઈઆઈ તરફથી સેલિંગ જ હતી. આ વખતે શું થાય એ તો આવનાર સમય જ બતાવે. બાકી કાલે મિત્રો, મિડ કેપ અને સ્મોલ કેપમાં સારી એવી તેજી જોવા મળી હતી. તો તમારામાં પોર્ટફોલિયોમાં કેવા સ્ટોક છે, મિડ કેપ, સ્મોલ કેપ કે પછી લાર્જ કેપ? જો મિડ કેપ, સ્મોલ કેપ હોય તો કાલ કેટલા ટકા પોર્ટફોલિયોમાં પ્રોફિટ જોવા મળ્યો તે આપણે કોમેન્ટમાં જણાવજો. પછી મિત્રો, સુરક્ષા ડાયગ્નોસ્ટિકના આઈપીઓની કાલે લિસ્ટિંગ હતી. આપણે 441 રૂપિયામાં અલોટ થયા હતા અને 438 રૂપિયામાં લિસ્ટિંગ થઈ, એટલે બહુ કાંઈ એવી ખાસ નીચે ન જોવા મળી, થોડા ઘણો લોસ જોવા મળ્યો. ત્યાર પછી મિત્રો, સ્ટોક 449નો હાઈ પણ લગાવ્યો હતો, એટલે આપણે એકવાર બહાર નીકળવાનો મોકો પણ મળ્યો હતો. ત્યાર પછી ક્લોઝિંગ 417 રૂપિયાની આસપાસ કંઈ ક્લોઝિંગ જોવા મળી છે શુક્રવારે. તો મિત્રો, તમે શું કર્યું? તમે આ આઈપીઓમાં લિસ્ટિંગ ગેન લઈને નીકળી ગયા કે પછી હોલ્ડ રાખ્યા છે, તે આપણે કોમેન્ટમાં જણાવજો. બાકી તમને એકવાર મોકો આપ્યો હતો નીકળવાનો. બાકી મેં પર્સનલી આમાં એક પણ લોટ એપ્લાય નહોતા કર્યા. પછી મિત્રો, ચાર જે Upcoming IPO છે તેની આપણે જાણકારી લઈશું કે કયા કયા IPO છે, તેની ડિમાન્ડ કેવી જોવા મળી રહી છે, કેની ડિમાન્ડ વધારે છે, કેની ડિમાન્ડ ઓછી છે, તે બધી જ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. તો મિત્રો, સૌથી પહેલાં વિશાલ મેગા માર્ટનો આઈપીઓ. આ IPO 11 ડિસેમ્બરથી 13 ડિસેમ્બરની વચ્ચે ઓપન રહેશે. પ્રાઇસ બેન્ડ જોઈએ તો 74થી 78 રૂપિયાની વચ્ચે પ્રાઇસ બેન્ડ રાખવામાં આવ્યું છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા પર શેર રાખવામાં આવી છે અને લોટ સાઇઝની વાત કરીએ તો 190નો એક લોટ છે. બાકી 10 રૂપિયાની ફેસ વેલ્યુ પર પ્રાઇસ બેન્ડ સારું દેખાઈ રહ્યું છે. બાકી વધુ ડિટેલમાં આપણે રિવ્યૂવાળા વિડીયોમાં જોશું કે વેલ્યુએશન સસ્તી લઈને આવી છે કે કંપની વેલ્યુએશન મોંઘી લઈને આવી છે. બાકી ટોટલ ઇસ્યુ સાઇઝ 8,000 કરોડ રૂપિયાનો રાખવામાં આવ્યો છે અને પૂરેપૂરો ઓએફએસ છે, એટલે કે ઓફર ફોર સેલ, એટલે પ્રમોટર અથવા ઇન્વેસ્ટર પોતાની હિસ્સેદારી વેચી રહ્યા છે. પછી મિત્રો, રિટેલ માટે 35% પોર્શન રાખવામાં આવ્યું છે અને લિસ્ટિંગ ડેટની વાત કરીએ તો લિસ્ટિંગ ડેટ 18 ડિસેમ્બર રાખવામાં આવી છે. બાકી ગ્રે માર્કેટમાં પ્રીમિયમ જોઈએ તો અત્યારે 20%ની આસપાસ પ્રીમિયમ ચાલી રહ્યું છે, એટલે કે 15 રૂપિયા પર શેર જેવું. બાકી મિત્રો, ગ્રે માર્કેટના ભરોસે ક્યારેય રહેવું ન જોઈએ, આ એક માત્ર અંદાજો હોય છે. બાકી બધું તમારે ડિટેલમાં એન્કર લિસ્ટ કંપનીની કેવી છે, વેલ્યુએશન કેવું લઈને આવી છે, પછી સબસ્ક્રિપ્શન કેવું મળી રહ્યું છે, આ બધા ઘણા પોઈન્ટ જોવાના હોય છે. ત્યાર પછી જ એક આઈપીઓમાં એપ્લાય કરવાનું ડિસિઝન લેવું જોઈએ. બાકી મારા તરફથી કોઈ એપ્લાય કરવાની કે ન કરવાની કોઈ સલાહ નથી, બાકી તમારે પોતાએ જ ડિસિઝન લેવાનું છે. પછી મિત્રો, બીજો એક આઈપીઓ 11થી 13 ડિસેમ્બરની વચ્ચે ઓપન થવાનો છે, સાઈ લાઈફ સાયન્સીસનો આઈપીઓ. આ આઈપીઓનું પણ પ્રાઇસ બેન્ડ અને માર્કેટ લોટ બધું આવી ગયું છે. પછી મિત્રો, ફેસ વેલ્યુ 1 રૂપિયા પર શેર રાખવામાં આવી છે અને પ્રાઇસ બેન્ડ 522થી 549 રૂપિયાની વચ્ચે રાખવામાં આવ્યું છે. 27 શેરનો એક લોટ છે અને ફેસ વેલ્યુ 1 રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર જોતા પ્રાઇસ બેન્ડ મોંઘું દેખાઈ રહ્યું છે. બાકી વધુ ડિટેલમાં આપણે રિવ્યૂવાળા વિડીયોમાં જોશું કે ખરેખર વેલ્યુએશન મોંઘી છે કે પછી સસ્તી. ટોટલ ઇસ્યુ સાઇઝ 3042 કરોડનો રાખવામાં આવ્યો છે, તેમાંથી ફ્રેશ ઇસ્યુ 950 કરોડનો છે અને ઓએફએસ 2092 કરોડનો છે. રિટેલ માટે 35% પોર્શન રાખવામાં આવ્યું છે અને લિસ્ટિંગ ડેટ 18 ડિસેમ્બર રાખવામાં આવી છે. ગ્રે માર્કેટમાં પ્રીમિયમ 5%ની આસપાસ જોવા મળી રહ્યું છે, એટલે કે 31 રૂપિયા પર શેર જેવું દેખાઈ રહ્યું છે અત્યારે. પછી મિત્રો, મોબીક્વિકનો આઈપીઓ. આ આઈપીઓ પણ 11 ડિસેમ્બરથી 13 ડિસેમ્બરની વચ્ચે ઓપન રહેશે અને આ આઈપીઓ ઘણા સમયથી અટકાયેલો હતો, હમણાં આવશે હમણાં આવશે એવું ચાલતું હતું. હવે ફાઇનલી આઈપીઓનો વારો આવી ગયો છે. તે 11 ડિસેમ્બરથી 13 ડિસેમ્બરની વચ્ચે આઈપીઓ ઓપન રહેશે અને આઈપીઓની ફેસ વેલ્યુ 2 રૂપિયા રાખવામાં આવી છે અને પ્રાઇસ બેન્ડ 265થી 279 રૂપિયાની વચ્ચે રાખવામાં આવ્યું છે.
53 શેરનો એક લોટ રાખવામાં આવ્યો છે અને ઇસ્યુ સાઇઝ 572 કરોડની છે અને પૂરેપૂરો ફ્રેશ ઇસ્યુ રાખવામાં આવ્યો છે, એટલે કંપની પોતાની ગ્રોથ માટે જ બધો પૈસા ઉપયોગમાં લેવાની છે. આ એક સારી વાત છે. રિટેલ માટે 10% પોર્શન રાખવામાં આવ્યું છે. બાકી લિસ્ટિંગ ડેટ 18 ડિસેમ્બર રાખવામાં આવી છે. પછી મિત્રો, આ કંપની જે છે એ ડિજિટલ વોલેટ, આ ફોનપેનું જેવું કામ છે તેવા સેક્ટરમાં આ કંપની કામ કરે છે. બાકી ગ્રે માર્કેટની વાત કરીએ તો તે 30થી 35%ની વચ્ચે ગ્રે માર્કેટ પ્રીમિયમ જોવા મળી રહ્યું છે, એટલે કે લગભગ 100 રૂપિયાની આસપાસ. એટલે મિત્રો, એક આ મોબીક્વિકનો આઈપીઓ અને બીજો વિશાલ મેગામાર્ટનો આઈપીઓ, આ બંને આઈપીઓની ડિમાન્ડ સારી જોવા મળી રહી છે. બાકી ગ્રે માર્કેટના પૂરા ભરોસે ન રહેવું જોઈએ, આ એક અંદાજો જ હોય છે. પછી મિત્રો, 12 ડિસેમ્બરથી 16 ડિસેમ્બરની વચ્ચે એક બીજો નવો અપકમિંગ આઈપીઓ ઓપન થવાનો છે, ઇન્વેન્ટરસ નોલેજ સોલ્યુશનનો આઈપીઓ. બાકી મિત્રો, આનું પ્રાઇસ બેન્ડ વગેરે હજી નથી આવ્યું. બાકી ફેસ વેલ્યુ 1 રૂપિયા પર શેર રાખવામાં આવી છે અને આની લિસ્ટિંગ ડેટ 19 ડિસેમ્બર રાખવામાં આવી છે. બાકી રિટેલ પોર્શન 10% રાખવામાં આવ્યું છે. બાકી મિત્રો, આ આઈપીઓના પ્રમોટરની વાત કરીએ તો તેમાં રેખા ઝુનઝુનવાલાનું નામ સામેલ છે, એટલે કે તે રાકેશ ઝુનઝુનવાલાની વાઇફ છે. બાકી મિત્રો, આ કંપની હેલ્થકેર સેક્ટરમાં છે, પેપર વર્કનું કામ કરે છે હેલ્થકેર સેક્ટરમાં. બાકી આની હજી કોઈ ગ્રે માર્કેટમાં કાંઈ ડિમાન્ડ જોવા નથી મળી રહી. બાકી વધુ ડિટેલમાં આપણે રિવ્યૂવાળા વિડીયોમાં જોશું. પછી મિત્રો, બીજો એક Upcoming IPO LG electronic ઇન્ડિયાનો આઈપીઓ. આ આઈપીઓની ડીઆરએચપી ફાઇલ થઈ ગઈ છે અને 15,000 કરોડ જેવો મોટો ઇસ્યુ સાઇઝ લઈને આવી રહી છે. મતલબ મિત્રો, બહારની વિદેશી કંપનીઓ મોટા મોટા ઇસ્યુ સાઇઝ લઈને આવે છે, મોંઘી વેલ્યુએશન લઈને આવે છે અને તો પણ આઈપીઓને મંજૂરી પણ મળી જાય છે. બાકી મિત્રો, વિદેશી કંપની ભલેને લિસ્ટ થાય પણ વેલ્યુએશન રિઝનેબલ લઈને આવે તો સારું રહે. બાકી આની વેલ્યુએશન મોંઘી છે કે સસ્તી તે આપણે રિવ્યૂવાળા આવનાર સમયમાં જોશું. બાકી મિત્રો, જેમ હુન્ડાઈનું આઈપીઓ જોયું કે વેલ્યુએશન ઘણી જ બધી મોંઘી લઈને આવી હતી અને કંપની માર્કેટમાંથી ઘણા પૈસા લઈને ગઈ છે. તો મિત્રો, આ હતા ચાર આઈપીઓ Upcoming December માટે જેની ડેટ અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય, જાણકારી સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો જે સ્ટોક માર્કેટનું કરતા હોય ને. બાકી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.